તો મિત્રો આયરો પડતો છે પહેલા તું ડોલ લેતા કે મજા નહીં આવતી.
એ ઉપર
લેવા છે ને આપણે પિન્ટો લેવા છે.
ઓય ઓય નવરાવ લે, ઓય નવરાવ આખો.
એ વાને લે આર જ કોક થાય ઓડી પર યાર.
મિત્રો, અને વાડી પર કોક થવા માંડ્યું છે, આપણને ખબર નહીં હવે શું થાય એને. હાય પોપટો આજો, આ તો ઉભા જ છે એમને કોઈ કોઈ.
હાય હા એ તો એ ગડા આઉટ. એ ડોલ ભરી ના રે તો લે.
આલે ચારનો
એ લે તા.
આલે ચારના બધાને શોર્ટ શોર્ટ કરે. આ વિકો વિકો વિકો
એ
હા, રેડી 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 રેડી.
એવું એ ગજબ.
એટલે પણ તું યાર આખો ડોલનો માલિક છે.
તમે તો હાલ ગામમાં જાવ, ગજબ છે.
આમ આમ જ પડે યાર. થોડ થોડ એ ફોન થાય હો લે.
હે પાણી પી ગયું.
પલાડો લે. અલા પેલો કેટલે રહ્યો પિન્ટુડો પાકો કોણ ભરવા દે. એ માથે
એ મોબાઈલ પર
એ મોબાઈલ હોમાં ના બા દેતા.
માય એ ઓય અત્યારે અત્યારે હું
ડોલ પાણી થઈ ડોલ બતાવ ફટાફટ.
લાવ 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 ફટાફટ.
જો જો જાઓ ફટાફટ.
લે
તો મિત્રો ડોલ ભરવા
ચાલુ કર કે પણ એકદમ દોરીને જાય છે.
એ લાવો લે, પાણી થઈ રહ્યું.
પડી પાછી
લે પકડ લે લે લે.
કે કે લે કોક લે, તું તો હા ઉભો ચમ થઈ રહ્યો હે?
તારે લગા લગા
સ્માઈલ કરે છે, વિકો સ્માઈલ કરે છે, વિકો કેમેરા માં કે છે કોઈની સ્માઈલ.
વિકા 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 એક મહિના, વિકા એક મહિના
એ કેટલો ઝાપાડે છે ઓમ. બસ એ ભાઈ ઈ ઈ ઈ લે પાણી રાખવાનું છે.
એકદમ તરી જાય.
હે કાજે બરફ જેવું પાણી છે કે તોય ભરી ભરીને આવે યાર.
બરાબર બરાબર.
ઠંડી મરી ઠંડી બધી લાવ્યો છું.
એ
અને બે પડ્યું લાવ્યો છે.
આમજી આમજી કરી લે પણ તારે
લે હું પકડું. લે આને બ્લડ ઓછું છે. એ પેલી ડોલ છે.
ગાડી ગાડી ના હોય.
ડોલ ભરવા વાળો તો આવ્યો જ નહીં, ડોલ તો
તમે જેટલાને પકડો ના ડોબો હલે રે કેમેરામેન અહીં આવો, ફોકસ કરો, અહીંયા ફોકસ કરો और આ જાઓ.
અમે લે આખા પકડ ડબલ ના ઓય ઓય
લે ડબલું હારું પાયો લે. નહીં માર કરો, નહીં કરો.
<laughs>
અરે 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 બોલો.
એ ઘડીક વાર શૂટિંગ કરજી લે, હું રમવા જઉં.
આ તો મારો એ એ ઘણા દોડવાની ઉપર ડોલની સોળી વાળી
કોણી એટલે આમ તો
ડોલ ચો સોરી.
પેટ ઉપર વાજી માથે.
એટલે ઓને મને ડબલું છોડ્યું વાજી.
મને માતાના મિત્રો ખરેખર આમ
મિત્રો, હું તો હાલ આવ્યો છું, શૂટિંગ કરતો હતો એટલે એટલે કોની થઈ રહ્યું, કોની થઈ રહ્યું મારે આવતી વખતે.
લ્યો આરે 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 ત્યાં ધાર ના કરતા એવી રીતે ધાર કરી છે. અરે
એટલે આ પેલો શેલી લઈને આવે લે, તારી માની શોખ છે.
એ તારી માની શકન
મારી મારી જો કે નહીં કે તો તારી
પોણી લાવો લે, પોણી ભરતા.
એટલું ઠંડુ પાણી છે ને ધાર્યું હોય
ઓય તાકી ડોલ ઝાપટી છે.
કુંડીનું લઈને આયા
એટલે પેટ ઉપર વાજી મરતું ખોબો પડી ગયો.
કે ફ્રીજમાં લઈને આયા છે
હે
એ વિષ્ણુ કાકા
ડોલ ભરતા, એ ડોલ ભરતા, ડોલ ભરતા,
મયરા,
કે ભરતાજી?
ડોલ ભરતા
એ મયરા, એ મયરા,
એ આગો લે, મને વિડિયો લે લે. એક ફુગ્ગો, એક ફુગ્ગો ખાલી.
એટલે કોઈ નહીં લગાવ.
એ ગટિયા, ખૂબ ગોરો.
હા લા એક
એટલે આ તો ચેવું લગાવે લે એવું ના વાહ પિંડા.
એ
ચો હે ના એટલે ફૂટી જાય તો.
એટલે ના નહીં લે.
એમ નહીં, આપણે ક્યાં ફોડો? આપણે ડોલમાં લેવું.
હે
ખાલી કોઈ ભરીને લાઈન આપણે ડોલે ડોલે વેડવા
એટલે પણ આખો દાડો લેવાના જાવ.
હા તો કેન લાવી દો, જો પડ્યું કેરજો.
હાલ આપણે એ બે ત્રણ જણા જવાનું.
હા, આપણે ધુળેટી રમવાની છે, વિડિયો બ્લોક મસ્ત
એ પિન્ટુડા, આપણે હેડો લે
જો અરે મિત્રો ફટાફટ કેન લેવા જાય છે.
બનશે યાર. યાર કિલા હે અલે
હેડ હેડ સોજા.
એ કેન લેતા જા, અરે જા ને લે, બસ કોમેડી વિડિયો બનાવવાનો આપણે જા.
આ તો લે ના લગાઈ.
ખરેખર મિત્રો પેલો વાદળા જેવો લાગે. કેટલો વિશે બાળા કેટલો
અને અને ઓય કણ કેમેરામેન ફોકસ કરો.
એ
મોબાઈલ ફોન છે, phone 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 phone. Bro વળંક નહીં વળી ચોકતી
એ પલાળ.
ખાલી ડોલ માં
હા
બાબુ ન્યા કરતું જ નહીં, શું કહેવાય?
એટલે પણ વાલા વાલા
ઓલા હું તને શીખડાવું,
લોહી લેકે જાય ને
ઓલા શીખડાવું શીખડાવું ઓલા એમ હા શીખડાવો.
કઈ ગણ
ખાલી રિએક્શન જોવા જેવું થયું હોય એનું.
બાબુ થોડું પડું મોટું પણ
હવે પેલા કેન ભરવા જાય પણ હજુ આયા નહીં. આપણે કેન ભરવા જઈએ. ઘરે કોઈ હોય તો ઘરે કોઈને રમાડશું હોય. ચલો એ ચાલો ડૂલ લઈ દો પેલા.
એટલે ઘરે
હટ આ ડોલ હટ.
આહા શર્ટ પહેરો, શર્ટ શર્ટ.
તો મિત્રો મયુરના પપ્પા અમે ઉભા છે, આપણે બતાવવા નહીં, શર્ટ નહીં પહેરેલું એટલે. શર્ટ પહેરી દો, શર્ટ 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 પહેરી દો, મજા આવશે. ન કહેવાની વિડીયો લઈશ પાછો તમને કહું તો આવા નવા આવશો પાછા,
તો મિત્રો આવી રહ્યા છે.
આવો આવશો
હા, આ કેન લે.
તમે લઈને પોકો, મેં આવો છો, કોઈ બગાડો ના.
લઈ લે, બહુ ભારું હે, ઉપાડો કે યાર.
તું યાર કાયમ પાડો.
બીજે આપણે ક્યાં દૂધ પડી
એ કોઈ ખાવાનું જ મંગાવો, ભૂખ લાગી, નાસ્તો જ મંગાવો.
મંગાવ ખાવાનું. પેલા ચેરા શર્ટ મંગાવવા આવે રહ્યા.
ના ભાઈ એસા નહીં, એ નહીં ચાલે, એ નહીં.
वो नहीं चलेगा.
બોલે ચલેગા ચલેગા.
શર્ટ પહેરતા હો, શર્ટ પહેરો, શર્ટ પહેર, શર્ટ પહેરતા હો.
હેડક ચા પીવો હોય
બનાયો છો?
એ ગટિયા,
બનાયો મેં ચા બનાયો? હડો હેડ મેર હેડ મેર મેર ભાઈ
અમે કેમ લીધું?
લઈ હેડ આગળ હેડ, મજા આવે છે. ડોલ લે હેડ આગળ. માં ઘડી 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 પેલા આગળ ઉભા એટલે ઘડી ટોકનો કરી
इसमें मजा है।
દૂધ દૂધ ભરાવા આયા છે,
ચોકલેટ આએગા પિકર छपरी लोग इसमें मजा करते हैं।
દૂધ ભરાવા આયા છે, દૂધ ભરાવા આયા છે.
અરે એમ કિસી રોટલો ખાસો ના થાય પેટમાં.
ના ભાઈ, એ વાનેલા કલર ના, કલર ના,
લે મોનેટાઈઝ નહીં.
બાપો, એ એ માર મત નહીં હો.
ઓમ લે
લે લે
મને કલર ના છે.
કેમેરામેન
એ તો ચંદ્ર લોલ.
બધા લે શૂટિંગ કરવા આવતા તમે રમો.
એ આપણે હવે પીપળામાં
એટલે પલાળી નાખે હવે.
ભલા બધાને
કલર નાખ દીધો, હવે કલર નાખ દીધો.
કલર ના મેં ઘડીક ચાલુ રાખું, હું આવું પછી.
બધાને રમવું પડ્યું.
કલર બતાવો, હમણાં કલર બતાવો.
હા, અલ્યા તમે
ખરેખર મિત્રો હું અંદરથી વસ્તુ કાઢી છો. સરપ્રાઈઝ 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 રમે ને અડે પાવજો તમે બધા ઉભા જ કહું.
આપણે તો નહીં અડે છે, આપણો પાસે પડે ના હોય.
હમ આપણે નહીં આવે.
કેટલું ઊંડું છે નેકા છે કે નહીં આજ?
ને પછી કે આ તો વેટી રમે એવું શું છે?
હા, શાંતિ રાખ. આય આય આય, સરપ્રાઈઝ આય
એ બ્રો
આય આડ્યું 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 વાય નડ્યું. આય આજો અહીંયા નડ્યું.
એટલે વાય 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 વાય.
આય નવરાય નવરાય. હા હા, કેમેરામેન તો ઉભા ઉભા નવરાયા.
એ યુધા જાય યુધા જાય.
લા જાય હાય.
અલ્યા વાને બહુ, આ વાને બહુ શોખ છે માર પર માર પર.
નવરાય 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 વાને.
એ રાધે, એ રાધે, તું ઘણો ઘણો ના પેલું હોય છે.
એ
એ સમજાય તું
ઓ, તમે બે તમને લડો, તમારે કોઈ દુશ્મની છે?
હેલો, અમે તો
હા જો આ
એ વિકા
તમને ખબર પડે. આમ તો બહુ શોખ છે વેરાવાનો.
ધૂળેટીની ધમાલ.
એ રેખા એ મિત્રો
એ સાજ
પેલા તના
એ હારો જવા દે.
તો મિત્રો, દોસ્તો, આપણે કોઈ મિત્રો પૈસા માંગવા માટે નહીં, ખાલી મનોરંજન કરવા માટે અને વિડીયો બ્લોગ બનાવવા માટે આવ્યા છે. દોસ્તો, સપોર્ટ કરતા રહેજો. આપણે મિત્રો કોઈને આડઅસર આલવાનો નથી. ધુળેટી મનોરંજન કરવા માટે મિત્રો છે.
જો મિત્રો, મનોરંજન મનોરંજન કી બાત હે ये.
મિત્રો, એ દેખ રહ્યો.
મનોરંજન મનોરંજન જવા દે. આપણ સાર લઈને આયા છીએ જો કમ્પ્લીટ.
ઈ તો કશું ના વાગે, પણ પિન્ટુ વાગે તમે લગાવ.
કોઈ ના કરે એવું આર્યા કઈ બે કરે.
અરે અરે હવે પતા કે હામી પે રડે રડે લે રડે લે લે.
થઈ ગયા.
જાય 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 પકડ. ઓય અહીંયા નાડતા.
આ તો ગભરાઈ ગયા છે યાર.
કેનો માનો કેનો માનો કેનો
ખરેખર મિત્રો પેલો બહુ બી આવ્યો
મિત્રો થાક લાગી.
થાક જ લાગે કે ખો ફેફસી.
એ કસરત નહીં કરતો અમારે કોઈને.
હવે નકરી ફેફસી ખો.
સોલા કડોલા
હા હા, કેટલા ખજૂર ખાવી છે
બધાને ખાવી ખવડાવો છો.
તો કે ઉડાડી ધોણે વિડીયો જોવો.
હવે તો જીવ આર્યો કો.
મિત્રો. અરે જો હવે મિત્રો, હવે મકા કેમેરામેન જલ્દી ફોકસ. મિત્રો જો હવે જો હવે રેડી તો હવે કામ મકા કેમેરા
આર્યો આર્યો
એ આપણે મોટું બતાય, મોટું બતાય, મોટું.
મટા.
એ કોની સ્માઈલ સ્માઈલ.
એ મોબાઈલ છે.
એ આપણે સાયકલ આવે, ભરત ભરત મિત્રો સાયકલ લઈને આવ્યો ફટાફટ.
મિત્રો, ભરત સાયકલ લઈને આવે છે.
આ સર આને પૂછ્યો છે લે.
શું થાય છે? શું થાય?
આનો રીઝે બહુ પડે હો.
કોણ?
આ રિયલ નો રીઝે પડે યાર, કોમેડી સહન નહીં કરી તો.
એ નવરા યાર,
તો તો આ તો
તું તાન કરી કાળા ફટકા નાખી. એ નવરા
આ વાળ ફિલ્ટર એ કોમ નહીં આવતી, પણ
કેટલા કાળા થઈ વાળા ફિલ્ટર કંપની હતી, કંટાળે આવે અમારથી.
આ તો મેલ નહીં ઉખાડવાનો, ઉખડી ગયો એમને એમ.
આવો
અરે કોરા ફરે હોય ને હજુ ભમાવા પડી એવું લાગે કોતા.
આ વેલ એક જણ ઓન લગાવ.
એટલે આ તો નાવા આવ્યું છે, રમવા આવ્યું છે.
એટલે લાગી બસ હવે લે, બસ એ અમર લે.
મિત્રો, આજ તો દૂધ વેચતા હોય એમ આલે આ બધાને ગટુ.
એટલે પણ આ તો ના ના કરે યાર, આ તો નાવા જતો માર માર.
એ તું પેલી ડોલમાં કાઢ, પેલી
એ એ ગજી મને
આ બંધ
ડોલમાં કાઢ, પેલી ડોલમાં કાઢ, પેલી ડોલમાં.
કટ કટ.
એટલે ચાલુ જ છે વિડીયો.
કયો ચાલુ.
હોય
આ તો વધી ઘટી બધું પૂરું કરવાનું છે.
લડકે પીટે લડકે એ એ પીટે
એ રે
લે તાર ચાર ના આવશે
લે રેડી કે તાર.
કેને કર્યો કમાલ, કેને કર્યો કમાલ મિત્રો?
મિત્રો, હવે પટી ગયો.
તો મિત્રો, આજનો મિત્રો ધૂળેટીનો વિડીયો બ્લોગ મિત્રો આજે પૂરો થાય છે. દોસ્તો, જો સપોર્ટ કરો છો એને સપોર્ટ કરતા રહેજો. અને મિત્રો, અમારો new comedy video આવી રહ્યો, શું ટાઇટલ છે?
બાટલી બાટલી પસાર બતાવી
પછી કેવું? હા, રોડો. તો મિત્રો, સપોર્ટ કરજો ને અમારે બીજા કોમેડી વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તમારા સાથ સહકાર અને સપોર્ટથી ઊંટ ભાઈ.
અને હાલ ટાઇટલ કઈ જ દઉં વળી ઊંટ વહી.
અને મિત્રો,
શેર કર દે, શેર કર દે.
અને દોસ્તો, અમારી ચેનલમાં ફટાફટ મિત્રો વીસ હજાર સબસ્ક્રાઈબર પૂરા કરાવી દો મિત્રો. તો બને એટલો સપોર્ટ કરજો મિત્રો. Thank you so much all my YouTube friend.
જય જય માતાજી.
જય.